સુરતના ચોક બજાર ફુલવાડી વિસ્તારમાં હત્યાની ઘટના સામે આવી છે, જેમાં સસરાએ જમાઈને ચપ્પુના ઘા મારી હત્યા કરી છે. જમાઈ છોકરી સાથે અવારનવાર ઝઘડો કરતો હોવાથી બબાલ થઈ હતી અને સસરાએ ઉશ્કેરાઈને ચપ્પુના ઘા માર્યા છે. મૃતકનું નામ સલમાન રફીક અહેમદ શાહ છે અને તેની હત્યા કરી છે. ચોક બજાર પોલીસે મૃતદેહને પીએમ માટે ખસેડ્યો છે અને પીએમ થયા બાદ મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવશે. પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે અને હત્યારા સસરાની પોલીસે પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી સર.
ગઈકાલે ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નહેરુનગર ઝુંપડપટ્ટી છે, તેમાં અ, સસરાએ પોતાના સગા જમાઈને અ, ચપ્પુના ઘા વડે મારી દીધું. એનું કારણ જાણવા એવું મળ્યું કે કે જે જમાઈ છે એ એની વાઈફ જોડે અવારનવાર ઝઘડો કરતો હતો અને કૌટુંબિક કારણ હતું, તેના લીધે સસરાએ આવા ઉશ્કેરાઈને જઈને એને જમાઈને ચપ્પુથી મારી મારી દીધું છે અને માર્યા પછી તે ફરાર થઈ ગયેલો છે. તે પછી અ, ચોકબજાર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે અને મોડી રાત્રે અ, પોલીસની ટીમ સસરાની ધરપકડ કરી છે.
સર, કારણ બેસિકમાં હું આવ્યો છે, ઝઘડાને કારણ શું હતું?
એ લોકોનું પેલું પ- કૌટુંબિક વિવાદ એવું હતું કે ભાઈ પૈસાની લેતી દેતીનું હતું અને એ અવારનવાર જે જે સસરા છે એ કંઈ કમાતો નહોતો અને એની વાઈફ જે છે એ એને સસરાને પૈસા આપે એવું એના વરને કહેતી હતી, જેનાથી એટલે એ લોકોનો અવારનવાર કૌટુંબિક ઝઘડો થતો હતો, જેને આવી.